નમસ્કાર મિત્રો, Rotaract Club of Ahmedabad West Blind અને V4U foundation દ્વારા saksham ના સહયોગથી આપ જાણો છો તેમ થોડાક ટાઈમ પહેલાં એક વેબિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુગમ્ય પુસ્તકાલયનો મોબાઈલ અને કમ્પ્યુટરની મદદથી કેવી રીતે ઉપયોગ કરવો, તેના જ ભાગરૂપે તમે તમારી જાતે જ સુગમ્ય પુસ્તકાલયમાં રજીસ્ટ્રેશન કેવી રીતે કરી શકો છો, એ પણ કોઈ પણની મદદ લીધા વગર, તે અંગેનું એક ટ્યુટોરિયલ આપની સામે અમે રજૂ કરી રહ્યા છીએ. આ ટ્યુટોરિયલ તૈયાર કર્યું છે પ્રિન્સ સોનીએ, જે સ્કૂલ ફોર the blind નવરંગપુરામાં ધોરણ 11માં અભ્યાસ કરે છે.
Rotaract Club of Ahmedabad West Blind દ્વારા જે વેબિનાર કરવામાં આવ્યો હતો કે કેવી રીતે સુગમ્ય પુસ્તકાલયને યુઝ કરવું, એ વેબિનારની સફળતા બાદ આજે આપણે સુગમ્ય પુસ્તકાલયમાં આપણું રજીસ્ટ્રેશન આપણી જાતે કેવી રીતે કરવું એની વાત કરવાના છીએ. તો સુગમ્ય પુસ્તકાલય શું છે એ તો તમે બધા જાણો જ છો, એટલે એની વધારે વાત નથી કરતો હું. એ એક ઓનલાઈન ડિજિટલ લાઇબ્રેરી છે, જેના દ્વારા તમે ખૂબ બધી બુકો ઓડિયો ફોર્મેટમાં, ડેઝી ફોર્મેટમાં, ઈપબ ફોર્મેટમાં એને વાંચી શકો છો. તો આવો, કેવી રીતે રજીસ્ટ્રેશન એમાં કરવું એની વાત કરીએ. તો સૌથી પહેલાં રજીસ્ટ્રેશન કરવા માટે તમારું સાચું તમારા યુડીઆઈડી કાર્ડ, તમારી પાસે યુડીઆઈડી કાર્ડ હોવું જરૂરી છે. તમારા યુડીઆઈડી કાર્ડનો નંબર અને તમારી સાચી બર્થ ડેટ, એ જે યુડીઆઈડી કાર્ડમાં છે એ બર્થ ડેટ હોવી જરૂરી છે. તો સૌથી પહેલાં સુગમ્ય
App suggestions. No next link.
પુસ્તકાલયમાં રજીસ્ટ્રેશન કરવા માટે એની લિંક ખોલવાની રહેશે, જે હું ક્રોમ બ્રાઉઝરમાં જાઉં છું.
Drive. Chrome. Home.
મેં ક્રોમ બ્રાઉઝર ઉપર ક્લિક કર્યું અને
0%. Error. Drive. Expanded. Break. Terms of.
Chrome browser ઉપર ક્લિક કર્યા પછી તમે Search ઓર ટાઈપ યુઆરએલમાં www.sugamyapustakalaya.org.in એવું સર્ચ કરશો તો સુગમ્ય પુસ્તકાલયનું home page ખુલી જશે.
Expanded. Open the hub. Signed out. Opens options to sign.
તો આવો, હવે મારામાં સુગમ્ય પુસ્તકાલય રેકમેન્ડેશનમાં જ છે.
Custom. Search your top.
એકવાર હું તમને એનું URL બતાવું.
S. Sierra. Showing English. Saksham. Profile. Home sugamyapustakalaya. Sugamyapustakalaya.org.in.
આની ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે આનું યુઆરએલ તમારે જો જોઈતું હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.
Home Sugamya Pustakalaya. Out of list. Keyboard hidden. Detected. Image. A custom. Home skip to New line.
સુગમ્ય પુસ્તકાલયનું હોમ પેજ ઓપન કર્યા પછી તમારે ટોકબેકના જે લિંક કંટ્રોલ્સ છે એમાં લિંક્સ ઉપર તમારું કર્સર લાવવાનું રહેશે.
Default links.
Links ઉપર લાવ્યા પછી તમે register નાવની લિંક શોધી અને એની ઉપર ક્લિક કરી શકો.
Forgot pass. Register now.
આ register નાવની લિંક મને મળી ગઈ છે, તો એની ઉપર હું ક્લિક કરું છું.
0%. Toolbar progress bar. 0%. Registration Sugamya Pustakalaya. Detected.
Registration Sugamya Pustakalaya.
Image. A screenshot of custom.
હવે રજિસ્ટ્રેશનની લિંક ઉપર ક્લિક કર્યા પછી Skip to main content ઉપર ક્લિક કરવાનું.
Detected. Register. Skip to main. Register. N U O. Register.
એમાં ત્રણ પ્રકારના રજિસ્ટ્રેશન તમે કરી શકો. એક register એન્ડ યુઝર, બે register as guest user અને register એઝ લાઇબ્રેરી. તો આપણે જો તમારે તમારું પોતાનું રજિસ્ટ્રેશન એમાં કરવાનું હોય તો register એઝ એન્ડ યુઝર ઉપર ક્લિક કરવાનું રહેશે.
O, register as end user.
હું register as and user ઉપર ક્લિક કરું છું.
Enter captcha. Enter.
હવે અહીં કેપ્ચા સોલ્વ કરવાનો છે. તો તમને એવો પ્રશ્ન થશે કે કેપ્ચા કેવી રીતે સોલ્વ કરાય? તો આનો કેપ્ચા ખૂબ સરસ છે. આનો કેપ્ચા ગાણિતિક રીતે છે. તમને એક પ્લસ સરવાળાનો દાખલો પૂછ્યો છે, એનો જવાબ તમે અહીં એડિટ બોક્સમાં લખવાનો છે.
Enter cap. Close. What is the result of 2 plus 0?
2 + 0 કેટલા થાય? તો એનો જવાબ અહીંયા 2 જ થાય, એટલે આપણે 2 લખી અને નેક્સ્ટ કરી દઈશું એટલે કેપ્ચા સોલ્વ થઈ જશે.
Required. Alternative fill. Show symbol keyboard. 4. Show it. 3, 2, 2. Required. OK.
Okay કરું છું.
0%. Toolbar progress bar. 0%. End user registration Sugamya Pustakalaya.
End user registration.
Capital I.
હવે UDID card હોવું જરૂરી છે.
Skip. End user.
તો હું આની મારા ભાઈબંધનું જે રજિસ્ટ્રેશન કરવાનું છે એની ડિટેલ્સ ભરી અને પાછા આપણે મળીએ છે.
Notification. End user register. Skip.
તો મેં મારા ભાઈબંધની ડિટેલ્સ બધી ભરી દીધી છે. મિત્રો, એક વાત અહીંયા હું તમને કહેવા માંગીશ, સ્પષ્ટ કરીશ કે તમે જો યુડીઆઈડી નંબર તમારી પાસે રાખ્યો છે તો એ અહીંયા પેસ્ટ નથી કરવાનો, એ તમારે જાતે તમારી રીતે અહીંયા જે કીબોર્ડ છે એ કીબોર્ડમાં એડિટ બોક્સમાં લખવાનો છે, કારણ કે જો પેસ્ટ કરશો તો તમારી બધી ડિટેલ નહીં આવે.
End user.
તો આપણે એકવાર જોઈએ. મેં ખાલી યુડીઆઈડી નંબર અને બર્થ ડેટ જ નાખી છે, એને એની રીતે બધું જ લઈ લીધું છે. બતાવું તમને,
End user register. One. Unit number.
આ મેં UDID number નાખ્યો છે.
Unit required. Selection mode on. GJ0510220004.
આ પછી Date of birth નાખી છે.
People date of birth asterisk. Required. Selection mode on. 26/6/2000. Required. Selection mode on.
પછી મેં એનું નામ આવી ગયો.
Kartik Kalabhai Patel. Required. Selection mode on. Patel. Ticked.
પછી male, Last નેમમાં તમારી સરનેમ આવી જશે.
And group option 1. Ticked.
પછી જેન્ડરમાં મેલ જાતે જાતે ક્લિક થઈ ગયું છે.
Not female.
Selection mode on. Kartik mobile number.
ઈમેલમાં email આવી ગયું છે. જો તમે ઈમેલ આઈડી તમારા યુડીઆઈડીમાં નહીં નાખ્યું હોય તો તમારે ઈમેલ આઈડી અહીંયા લખવું પડશે.
Mobile number. Selection.
Mobile number જાતે જાતે આવી ગયો છે.
Selection mode on. 973. Country asterisk.
પછી કન્ટ્રીમાં ઇન્ડિયા જાતે સિલેક્ટ થઈ ગયું છે.
Collapsed. Required. India. Collapsed. Required.
સ્ટેટમાં ગુજરાત જાતે સિલેક્ટ થઈ ગયું છે.
Gujarat. State. Selection mode on. Idavati. Edit.
પછી સિટી પણ જાતે લખાઈ ગઈ છે, એડ્રેસ પણ જાતે લખાઈ ગયું છે, Pin code પણ, આ ઝીપ કોડ એવું બોલે છે ત્યાં પિનકોડ પણ જાતે લખાઈ ગયો છે.
Sit. Select. Address asterisk. Zip code asterisk. Required. Known land.
એટલે આપણે અહીંયા કશું જ કરવાનું નથી. આ નોન લેંગ્વેજનું ડાયલોગ બોક્સ છે એ ખુલતું નથી, તો એને એમને એમ જ રહેવા દેવાનું છે.
Multi. Collapsed. Required. Gujarat local library.
Local લાઇબ્રેરીમાં, લોકલ લાઇબ્રેરી એટલે મિત્રો જે સુગમ્ય પુસ્તકાલયના પોર્ટલ ઉપર જે લાઇબ્રેરી કામ કરે છે એ બધી લાઇબ્રેરીનું લિસ્ટ અહીંયા ખુલી જશે. એમાં તમારે જે લાઇબ્રેરી દ્વારા રજીસ્ટ્રેશન કરાવવાનું છે એ લાઇબ્રેરી તમે સિલેક્ટ કરી શકો. એનો મતલબ એવો થતો જ નથી કે તમે લોકલ લાઇબ્રેરીમાં બીપીએ નાખ્યું છે તો બધી બુકો બીપીએ સિવાય તમે કે બુક નહીં વાંચી શકો એવું છે જ નહીં. ખાલી બીપીએ થ્રુ તમે register થાઓ છો. લોકલ લાઇબ્રેરી સિલેક્ટ મેં નવચેતન કરી છે.
Collapsed. Required. Gujarat Poland Shri Navchetan Anjan Mandal Mataper.
આ પછી Type of ડિસેબિલિટીમાં blindness જાતે જ સિલેક્ટ થઈ ગયું છે.
Local library. Type of disability. Collapsed. Required. Blindness. Disability certificate.
Disability certificate, જો તમે યુડીઆઈડી નંબર નાખ્યો છે તો ડિસેબિલિટી સર્ટિફિકેટ નાખવાની કોઈ જરૂર નથી.
No. JP.
તો હું નેક્સ્ટ કરું છું.
Next.
આ પહેલી પ્રોસેસ એટલે કે પહેલો સ્ટેપ આપણો નેક્સ્ટ કરીશ તો કમ્પ્લીટ થઈ જશે. હું નેક્સ્ટ કરું છું.
Step 1 completed successfully. Step 2.
Step 1 completed successfully. હવે સ્ટેપ 2માં બધી એગ્રીમેન્ટ્સ છે, તો એમાં આપણે વધારે નથી પડતા.
Read the service access terms and conditions and membership rules for Sugamya Pustakalaya.
આ બધા મેમ્બરશીપના રૂલ્સ છે, તો આપણે બધામાં તમે તમારી રીતે જો વાંચવા માંગો છો તો વાંચી શકો છો. આપણે છેલ્લે જઈએ અને નેક્સ્ટ કરી દઈએ.
Not ticked. I accept these terms and conditions.
આ બંને જે ટીક Box છે એને tick કરી દઈશું
Ticked. I accept these terms. Not ticked. I agree to privacy policy. Ticked. I agree to privacy policy. Next.
અને નેક્સ્ટ કરી દઈશું એટલે સ્ટેપ 2 આપણો કમ્પ્લીટ થઈ જશે.
Step 2 completed successfully. Email notification options.
હવે email notification option,
Ticked. Default system notifications.
આમાં ડિફોલ્ટ જ રાખવાનું છે, એટલે કે ઈમેલ તમને જો આવે છે તો એ ડિફોલ્ટમાં આવી જશે. register થઈ ગયા પછી તમને આઈડી અને પાસવર્ડ મળશે.
Not ticked. Receive periodical notification. Not ticked. Communication mode asterisk. Not ticked.
Communication mode
Only via email.
only via email, only via SMS અને બોથ.
Not only via SMS. Not both.
બોથ એટલે બંનેમાં. તો તમે તમારી રીતે તમને જે અનુકૂળ આવે છે એ કરી શકો.
તમને ખાલી મેસેજમાં જ આઈડી અને પાસવર્ડ જોઈએ છે તો ઓનલી વાયા મેસેજ કરી શકો અને તમારે બંનેમાં જોઈએ છે તો બંનેમાં કરી શકો.
Not both.
તો હું બોથમાં કરું છું
Not ticked. Ticked. Both. Previous.
અને પ્રીવિયસ અને નેક્સ્ટ કરશો એટલે register થઈ જશે. હું Register ઉપર ક્લિક કરું છું
Register. 0%. Toolbar progress bar. Save address. Option available near. Reset. 0%. You have been registered successfully. Your login details are sent to your registered email slash mobile. Go back to home page. You have been registered successfully.
તો
Your login. Go back to home. Registration.
Okay, આપણું register સક્સેસફુલી થઈ ગયું છે. હવે register થઈ ગયા પછી તમને તમારા ઈમેલમાં અને મેસેજીસમાં તમે જે ઓપ્શન ટિક કર્યું હશે એમાં તમારો આઈડી અને તમારું પાસવર્ડ આવશે. તો એનો એવો નિયમ છે કે જો તમને જે પાસવર્ડ આવ્યો છે એ પાસવર્ડ તમારે એકવાર બદલવો પડે. એ જે પાસવર્ડ એ લોકોએ મોકલ્યો છે એ વન ટાઈમ પાસવર્ડ છે.
Home.
તો મિત્રો, register ઉપર ક્લિક કર્યા પછી તમારું રજીસ્ટ્રેશન થઈ જશે. તમે જે લોકલ લાઇબ્રેરી ઉપર સિલેક્ટ આપ્યું છે એ લોકલ લાઇબ્રેરી પાસે તમારો બધો ડેટા જશે અને જો એ અપ્રૂવ આવશે તો તમારા મેલમાં તમને તમારું યુઝર આઈડી અને તમારો પાસવર્ડ મળી જશે, એટલે તમારું register થઈ જશે. બેઝિકલી આને register થવામાં 2થી 3 દિવસથી વધારે નથી લાગતા હોતા. તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. એક બીજી પણ વાત કહું કે જો તમે બર્થ ડેટ નાખો છો તો DDMM અને YYY ફોર્મેટમાં નાખવાની છે. એટલે કે સૌથી પહેલાં બર્થ ડેટનો તમારો જે દિવસ છે, તારીખ છે, એ તારીખ આવી જોઈએ, પછી મહિનો આવવો જોઈએ અને પછી વર્ષ આવવું જોઈએ. એ ફોર્મેટમાં નાખવાની છે. તો આશા છે કે આ વિડીયોમાં તમને મજા આવી હશે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં સુગમ્ય પુસ્તકાલયમાં કેવી રીતે લોગિન કરવું, પાસવર્ડ કેવી રીતે બદલવો અને બુકને કેવી રીતે સર્ચ કરવી.
Notification shade. Stop.
Thank you.
ખૂબ ખૂબ આભાર પ્રિન્સ. અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીશું બીજા વિડીયોમાં, જેમાં પ્રિન્સ તમને શીખવાડશે કે સુગમ્ય પુસ્તકાલયની અંદર લોગિન કેવી રીતે કરવું, પાસવર્ડ રીસેટ કેવી રીતે કરવો અને બુકોનું સર્ચિંગ કેવી રીતે કરવું. તો મળીએ છીએ ત્યારે આપણા બીજા વિડીયોમાં.